હું પ્રવીણસિંહ મકવાણા, ધનોરા માજી સરપંચ તેમજ ભારતીય જનતા પાર્ટી તાલુકા ઉપપ્રમુખ, કિસાન મોરચો. આજે અમારા હિન્દુ સનાતન ધર્મનો મોટામાં મોટો તહેવાર, નવા દિવસો અમારા જે ચાલુ થઈ રહ્યા છે, દિવાળીના નૂતન વર્ષ અભિનંદન તેમજ ભાઈબીજ, એવો એક અમારો સનાતન ધર્મનો એક મોટામાં મોટો ઉત્સાહ અને તહેવાર જ્યારે આવી રહ્યો છે, ત્યારે હું અમારા દરેક ગામના આગેવાનો, વડીલો, બાળકો, ભૂલકાઓ, અમારા તાલુકાના, અમારા જિલ્લાના, અમારા Gujarat ના તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તાઓને આવનાર સમય એમનો સુખમય, નિરોગી અને ઉત્સાહી અને સારો એવો નીકળે, આવનાર વર્ષ એમનું પ્રગતિમય રહે એવું હું એમને સૌને આશીર્વચન આપું છું. તેમજ આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ઇલેક્શન ચૂંટણી આવી રહી છે, તેમાં અમારી ભારતીય જનતા પાર્ટી Gujarat ની અંદર દરેક જિલ્લાની અંદર અમારું કમળ ખીલે એવી આશા રાખીએ છીએ. અને અમારા મોદી સાહેબનું વિઝન છે કે હર ઘર સ્વદેશી, એમનો એક નારો છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. આજે જ્યારે અમેરિકા દેશ જેવો જ્યારે આટલો મોટો ટેરિફ લગાવતો હોય 50-50%, તો આપણે આપણા ઉદ્યોગ પડી ભાગે, એટલે આપણે આપણા જ દેશની બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીએ અને આથી આપણા જ દેશને સક્ષમ અને સારી રીતે આપણું ભારતનું નામના વર્લ્ડમાં થાય એવી આશા સાથે આવનાર પવિત્ર તહેવારોમાં સૌને હાર્દિક શુભકામના. આપનું સૌનું જીવન નિરોગી અને સ્વસ્થ અને સુંદર રહે એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય ભારત માતા કી જય.